બોલો, કેવું છે ઇબ્રાહીમભાઈ?
હા, સારું. શું સાહેબ, ઓલા સાંદેડા સાંદેડા બધું આવતું ને આડું, એ બધું બંધ થઈ ગયું.
હમ હમ. બરાબર. તમને પેલું કાળું કાળું દેખાતું હતું ને એવું કહેતા હતા ને તમે, એ ઓછું?
નહીં નહીં, કાંઈ કારું બારું કાંઈ નથી. હવે આ બધું આમ દેખાવ મને, પણ આમ પહેલાં આવું ને તો એ કાંઈ ના દેખાય, થોડીક વાર બેસીને એટલે પછી દેખાવ મને.
હમ
જો આ ચોપડા પડ્યા તમારા.
હમ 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 હમ. બરાબર. પહેલાં કેવું હતું? તમે એક મહિનાની જેવું દવા થઈ હશે આપણે.
હે?
એક મહિના જેવી દવા લીધી તમે, એક મહિના પહેલાં કેવું હતું?
હા, એક મિનિટ. પહેલાં
મારી જોડે દવા ચાલુ કરી ને પહેલાં કેવું હતું?
તો ખાલી આમ બે દેખાય ખરું આમ બધું, પણ આમ કાંઈ ભરતાય ભરતાય એવું ન હોય.
હમ
હવે તો આ તમારા ચોપડા પીડા એ દેખાય મને.
હમ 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 હમ.
પછી આ કાંઈક કોમ્પ્યુટર જેવું છે, આમ કાળું કાળું દેખાય છે ને, કોમ્પ્યુટર હોય કે કંઈક છે એવું બધું.
હા હા હા.
પછી સામે ટેબલ પડ્યો છે.
હમ હમ. બરાબર છે. પહેલાં કંઈક ચમકતું હોય એવું દેખાતું હતું ને?
પેલા ઓલા આમ જોઈને એટલે તારોડિયા તારોડિયા જ આવ્યા કરે, આમ જાય ને આવે ને.
તારોડિયા. હમ હમ. બરાબર છે. એવું કેટલા ટાઈમથી હતું તમને?
એ પહેલેથી એવું જ હતું સાહેબ. હા, લગભગ 5 વર્ષ થઈ ગયા.
5એક વર્ષથી એવું થતું હતું?
કેટલે ઠેકાણા, ઠેઠ અમદાવાદ સુધી જયું હતું.
હમ હમ
અમદાવાદ આંખોની હોસ્પિટલમાં જયું હતું. ત્યાં છે ને ઓલી મોટી સ્પેશિયલ આંખોની જ છે.
હમ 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 હમ. બરાબર.
એ કે બાપા કાંઈ થાય નહીં હવે.
હમ હમ. તો અત્યારે કેવો ફેર છે?
અત્યારે મને ફેર છે ઘણો, એ તો કહું તમને.
હમ. અત્યારે દવા પડી છે તમારી પાસે?
હે, મારા ઘરનાને ખબર હોય તો
દવા પડી છે અત્યારે?
છે બે ટીકડીઓ છે 300.
હમ
દવા એ દે મને, મને તો ક્યાં મેળા.
હમ હમ હમ. બરાબર છે.
પછી વચારે હમણાં તબિયત બગડી ગઈ હતી, સમજ્યા સાહેબ, આ ગેસ થઈ ગયો હતો તો દવાખાને લઈ ગયા હતા મને.
હમ
એ ડૉક્ટરે દવા આપી, તેનાથી લેવલ આવી ગયો. ખાવાનું મીડું હાલવા, નકર પહેલાં તો જમવાનું હાલતું જ નહીં એમ.
હમ
ભૂખ લાગે પણ ખાવા દઈએ ને તો થોડું ઘણું માન ભાવે એમ.
હમ. હા,
હવે તો અત્યારે હું એક રોટલી ઘઉંની ખાઈ ગયો, નકર બપોરે એક રોટલી ન ખાતો.
બરાબર. હમ. બરાબર છે.
પછી તો હું આપણે ભણેલા છે એ સાહેબ, અને દેખાય નહીં ને એટલે આપણું એ બાને મૂંઝાતું હોય ને.
હમ. હા
કઈ સાકું વાકું નસાય નહીં.
હા.
કંઈ નહીં, હવે તો ઘણું દેખાવા માંડ્યું લાગે છે.
હમ.
હવે તો ઘણું દેખાવા માંડ્યું હોય એવું લાગે છે.
હા.
પહેલાં તો આવું સામે કંઈ પડ્યું હોય તો દેખાતું નહોતું ને?
નહીં નહીં, એ તમે બોલો તો વર્તાય, બાકી એમ વર્તાય વર્તાય નહીં કાંઈ.
હમ હમ. બરાબર. અત્યારે એમ તો અહીંયા લાઇટ ઓછી છે એટલે તમને હશે, અહીંયા લાઇટ કરું છું.
હા, જો યાર, આ અંધારું છે ને એટલે ઓછું દેખાય.
હા.
હા, હવે વધારે દેખાવા માંડે છે.
હમ.
જ્યાં પડદા જેવું છે, કોની પર પડદો યોગ્ય યોગ્ય ને બ્લુ કલરનો પડદો છે.
હા હા હા. હા હા હા, એ જ છે.
છે
પહેલાં એવું તો કંઈ દેખાતું જ નહોતું ને?
નહીં, આમ છે એવું દેખાય, પણ શું છે ને એ ના દેખાતું હોય. આમ કાંઈક છે ખીલા જેવું ને એમાં પરોવેલો.
હમ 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 હમ.
પછી તમે આંખમાં ચશ્મા પહેર્યા છે, પહેર્યા છે ને?
હા હા. તમને પહેલાં એ નહોતું દેખાતું ને? એવું તો કંઈ નહોતું વર્તાતું ને?
નહીં, એવું નહોતું. તમે બોલો એટલે વર્તાય કે આ માણા બેઠું છે. પણ
હા. બાકી આંખથી તો કંઈ.
પછી અહીંયા ગેડી જેવું, અહીંયા કંઈક ગેડી જેવું છે.
હા હા હા.
છે
પહેલાં તો આંખથી તો કંઈ વર્તાતું જ નહીં ને?
નહીં, પણ અત્યારે જરીક છે ને અશક્તિ વધારે દેખાય છે.
હમ હમ હમ. એ તો તમે ખાવાનું ને એવું ચાલુ કરો સરખું હવે તમ તારે.
હા, ખાવાનું આ એક બે દિવસ ચાલુ થયું વધારે, નકર તો ભાવે જ નહીં ખાવા બેસીએ ને.
હમ હમ
ભૂખ લાગે ખરી, પણ ખાવા બેસી તો ન ભાવે.
એ ભોયા બહુ ખરા અંદર, જીવ મૂંઝાતો હોય.
હમ. જીવ મૂંઝાતો એવું લાગે એમ?
આપણે ભણેલા છે સાહેબ, હે, ભણેલા વધારે મૂંઝાય, કારણ કે આ બધા તમે વાંચતા હો ને તો મને અફસોસ થતો હોય.
હમ હમ હમ. હા હા. હમ હમ. બરોબર. એમાં એવો અફસોસ ન કરવાનો હોય કંઈ તમ તારે. વાંધો નહીં, હાલો.
એટલે અહીંયા આવ્યા પછી મને ફાયદો છે, બીજું કંઈ નહીં.
હમ હમ હમ. તમને ડૉક્ટરે શું કીધું હતું?
નકર દવાઈઓ છે ને બહુ કરી સાહેબ મેં, કંઈ બાકી 5-6 વર્ષ થઈ ગયા દવાઈઓ કરી.
તમે ડૉક્ટરે એમ કીધું તેમ કે.
હમ
ઠેઠ અમદાવાદની સ્પેશિયલ હોસ્પિટલ આખુંમાં જેવું બધે ફરી આવ્યો.
હમ હમ. એ બધા કરતાં અહીંયા વધારે સારું છે પેલું મળ્યું એમ ને?
એટલે બધે ફરી આવ્યો એના કરતાં મને સારું લાગે એમ.
હમ. બરાબર છે. તમને ડૉક્ટરે કીધું તો શું શું તકલીફ છે તમને?
કાળો ડાઘ છે તમને આ એકમાં આડો.
હા હા
આ એક તો ફેલ જ છે સાહેબ, મારી દેખાવની જ છે ખાલી.
હા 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 હા.
આ આંખમાં તો જ હતું એમ છે, એમાં અહીંયા કાળો એ કે ડાઘ છે.
હમ હમ હમ. મણી ખસી ગઈ ને એવું કહેતા હતા ને કંઈ?
મણી નાખી છે ને, આમાં મણી નાખેલી છે. જો ટાંકો લઈને મણી ખેંચેલી છે.
હમ.
પેલા ઓપરેશન મેં કરાવ્યું ને તો મને એકલા થઈ ગયું હતું, પણ એક જ દિવસ આવેલું સૂતો હતો અને ઉઠ્યો એટલે આ અંધારું દેખાણું બધું.
હા હા હા. બરાબર. હમ હમ
એટલે મને હું મેં કીધું આપણે હુઈને ઉઠાય એટલે અંધારું દેખાતું હોય.
હમ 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 હમ.
પછી એક ભાઈ બેહવા આવ્યા, તો એ મને ખબર પડી.
બરાબર.
ભાઈ સામે ખાટલામાં તો બેઠા હતા પણ મને દેખાતા નહોતા.
હમ હમ.
પછી પાછા ડૉક્ટરને ફોન કર્યો, પછી કે પાછા આવો, કે મણી ખહી ગઈ.
બરાબર.
હા, પછી પાછું રાજકોટ લઈ ગયા ને રાજકોટ પાછું ઓપરેશન કર્યું. પછી આમ ટાંકો મારી અને આમ મણીને ખેંચી અને જાય ટાંકો છે.
બરાબર. હમ હમ હમ. બરાબર.
એટલે આપણે છે ને ભણેલા છે ને સાહેબ, મારું કહેવાનું શું થાય કે એટલે આપણે મૂંઝાઈએ વધારે,
હમ હમ હમ.
કારણ કે આપણે માણસોની સેવાઓ બહુ કરી છે.
બરાબર.
હવે અટાણે આપણી સેવા કોકને કહેવું પડે.
હમ હમ. બરાબર છે.
કે હું 20-25 વર્ષ તો ગરબી કરું છું,
હમ
પણ હવે ઓણ સાલ ગરબી મેં બીજાને સોંપી દીધી, ભાઈ હવે તમે કરો, મારાથી નથી થતું.
હમ હમ.
કારણ કે દેખાય નહીં, માણસો લાભ લઈ જાય બધા, હું છે ખોટું.
હમ
મને તમે પૈસા દો એટલે હું અહીં લઈને નાખી દઉં થાળીમાં, પણ પછી એમાંથી કોઈક લઈ જાય મને ન ખબર હોય ને પાછી.
હમ હમ હમ. બરાબર.
એટલે એવું થવા માંડ્યું ને એટલે હું ગરબી મૂકી દીધી. મેં કીધું આ બીસ કરો બે જ બરોબર, વહીવટના મેં કાંઈ મારાથી નહીં થાય.
હમ હમ હમ. બરાબર છે.
પાછા હું ઘરે હોય નથી, આપણે એકલા ને એકલા હોઈએ, વાતી કે નહીં હારે ગરબી.
હમ. કંઈ નહીં, તમે હવે 10 દિવસે 10 દિવસે બતાવી જાઓ. તમ તારે હવે તો સારું થઈ જશે.
હા હા,
બરાબર. અત્યારે હાલ તમે દવા લાયા છો?
સારું.
કંઈ પડી છે?
હે
દવા લાયા છો તમે?
નહીં હોય
કોણ જાણે ખીચામાં, હા કે આ પડ્યું છે જો.
લાવો. આ કઈ રીતે લેતા હતા?
એ એક એક દઉં.
એક ગોળી કે પછી સવારે?
હા હા, એક ગોળી. હા હા, એ ચાર.
અને આ રહ્યા ચાર ચાર ગોળી, એ કઈ સવાર બપોર સાંજ?
હા હા હા, મારે આવ્યા તો તું લઉં ને તો દઈ દેવાની દવા.
હમ. પણ ચાર ચાર લીધી હોય તો આમાં તો ઘણી વધી છે. આમાં તો વધારે છે હજુ. તમે કેટલા દિવસે, લગભગ આપણે 10 દિવસ ઉપર હોઈ ગયા, તો આ ઘણી ઓછી થઈ જવી જોઈએ હતી.
તો હમણાં દવા ચાલુ હતી ને નહોતી લેવી સાહેબ. પછી લઈ આવ્યા હતા ને વિજાપુરથી,
ઓલી વાંથી દવા લેવા હતા ને મજા નહોતી એટલે એ દવા
હમ હમ હમ.
એટલે પછી મેં હમણાં ચાર, હા, એટલે 3-4 દી મેં નહોતી લીધી.
ખાતા હતા ને એટલે આ દવા બંધ રાખી હતી એમ.
પણ પછી એમ થાય ને વળી.
બરાબર. કંઈ નહીં, હવે એવું કંઈ થાય ને તો મને બતાવી જજો, અહીંયાથી જ દવા આપી દઈશ.
હા હા હા, ભલે.
બરાબર, કંઈ પણ તકલીફ થાય ને.
હા, અહીંયા આવી બસ તો.
હા, અમે જે આ દવા આપીએ ને, આ તાસીરની દવા આવે, એટલે આખા શરીરમાં ઉપરથી નીચે સુધી કોઈ બી વસ્તુની તકલીફ હોય ને એની બધાની દવા થાય, સમજ્યા?
હા, મને ખબર.
આંખોની આવી જાય તમને, ઢીચણની, હાથમાં ચામડીનો રોગ છે, બધાની દવા તો કરીએ જ છે. એ તમે ગેસની ને એની કહો છો, એની દવા થઈ જાય આમાં, સમજ્યા? બરાબર.
એટલે મેં નથી દીધી, મને બીક લાગી કે આ બે દવા ભેગી કરે તો ક્યાંક મને કોઈ ક્યાંક જો ને બે દવા પીવડાવે, એટલે હું મૂકી દઉં.
હમ હમ. ના ના ના, આપણે છે ને એવું કરજો કે હવે કંઈ પણ તકલીફ કે એવું કંઈ હોય ને તો અહીંયા આવી જાજો તમે.
હા હા, એટલે અહીંયા લઈ આવવાનું ભલે.
બરાબર છે.
હા
આ તો હજુ ઘણી પડી છે તમારે.
હા
ભલે પડી હોય તો ન દેતા, બીજું શું હોય.
એટલે એ તો જોવું રહો હવે પેલા તમને છે ને બીજી એક દવા દેવી જોઈએ. તમને છે ને 10 દિવસની દવા આપું છું અત્યારે હાલ. 10 દિવસ પછી બતાવી જશો ને હવે?
હા, બતાવી દે તમ તારે.
અમે નિવૃત્ત થઈ જશે. રિક્ષા તો એ બે પડી ગયો, ઘરે ફરી એમ પડી, પણ હાંકવા વાળો કોઈ નહોતો.
હમ
અને અમે તો અમારા ઘરના તો અહીં કેટલાય ને લેવા છે, ન લેવા તો બતાવી છે, બાકી સરનામું આપી.
હમ હમ.
હમણાં માંગરોળથી આવવાના છે.
અમારે એક હજી ભાઈ ભાણવડથી 8-10 દી ઘરે આવવાના છે.
બરાબર. વાંધો નહીં તમને.